હવે વાત કરીએ કચ્છમાં ઉજવાઈ રહેલ નવરાત્રિ મહોત્સવની. કચ્છ જિલ્લામાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી તેની ચરમસીમાએ પહોંચી છે અને રાત પડેને દિવસ થયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ટીન સિટી ખાતે રોટરી ક્લબ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં બોલિવૂડના જાણીતા સંગીતકાર શ્રી વિજુ શાહના સંગીતના સથવારે ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે. અહીં મોટી સંખ્યામાં ખેલૈયાઓ રાસે રમવા માટે ઉમટી રહ્યા છે. રોટરી ક્લબના પ્રમુખ શ્રી અવનીશભાઈ ઠક્કરની આગેવાની હેઠળ સમગ્ર રોટરી ક્લબની ટીમ આ નવરાત્રિ મહોત્સવની સફળતા માટે જહેમત ઉઠાવી રહી છે. આ નવરાત્રિ મહોત્સવમાં સંગીતકાર વિજુ શાહ ભુજવાસીઓ માટે ભારે આકર્ષણરૂપ બની રહ્યા છે. શ્રી વિજુભાઈ શાહે આ પ્રસંગે chanchal news સાથે વાત કરી હતી.
ના, સારી છે પબ્લિક અને ખૂબ મજા આવે છે અહીંયા. ઘણા ઘણા એક્સપેરિમેન્ટ થાય છે અને લોકો, I think so, experiment accept બી કરે છે. હા, નવીનતા તો કંઈ ના કંઈ ચાલે છે, એટલે થોડું નવી ચીજ કોઈ બી હોય તો હજમ કરવા થોડું ટાઈમ તો લાગે, એટલે 2-3 દિવસ આપવું પડે. પણ I think so response સારું છે અને I think so last દિવસ સુધી એ ગળે ઉતરી જશે. ભુજની જનતાને એ કે ભાઈ, નવરાત્રિને સારી રીતે માણો અને જે બી એક્સપેરિમેન્ટ થાય છે એને ખૂબ સારી રીતે માણો.